ટોમીભાઈ, હું માફી માંગુ છું, હવે હું તમારું કોઈ દી કંઈ બોલીશ નહીં. માફીની બીક લાગે છે, કારણ કે હવે સમાજ જવા દો. હવે તો અમે હે ને પોપટ, ચકલી, કૂતરા આને વિશે પણ નહીં બોલી કે કોણ આવશે. કૂતરો અમારું પ્રિય પ્રાણી છે, કેમ કૂતરા વિશે બોલ્યા? માફી માંગો. તમારે કહેવાનું અમારી ભૂલ થઈ ગઈ કૂતરા ભાઈ. અને શું નામ છે? ટોમી. ટોમીભાઈ, હું માફી માંગુ છું, હવે હું તમારું કોઈ દી કંઈ બોલીશ નહીં. તો ટોમીને વિનંતી કે મને માફ કરી દે. ટોમીને માફી માંગુ. સમય બદલી ગયો છે. ચકલી, પોપટ આનું બોલ છે માણસો ભૂલ કાઢવા ગમે એટલા માણસો છે. હા, પણ સાચા દિલથી બોલી છે. મને ઘણા કહેતા, હકુભા તમે મરદ માણસ છો. કોઈ મરદ નથી પેલા, મહેરબાની કરો, હું ત્યાં ઝાડમાં ચડાવશો જ નહીં. સત્ય વક્તા કોઈ સત્ય વક્તા છે, સત્ય વક્તા ચાર નામને કોકે માની નાખ્યા હોય. કોઈ વક્તા બક્તા સીધ નહીં. અમે જોક્સ કહી છીએ. કોઈ મરદ માણસ કોને કહેવાય દુનિયામાં? જે પોતાનું ઘર ચલાવી શકે અત્યારે એને જ મરદ માણસ કહેવાય. પોતાનું ખાલી ઘર જ તે, બીજી વાત કરવાની જરૂર નથી. પોતાના પરિવારને બે ટાઈમ ખવડાવી દે એને મરદ માણસ કહેવાય. કારણ કે પોતાનું પરિવાર અત્યારે ચલાવવું અને પાણીપતના મેદાનમાં યુદ્ધ કરવું હરખું થઈ ગયું અત્યારે, અઘરું છે આ બધું. એટલે હું કોઈ મરદ બરદ માથે કરતા નહીં મારી માથે. હું કોઈ શું કહેવાય કંઈ નહીં, જવા દો. હું હા હયાના હેતથી કરો જો આખલો આવું કઈ. હું ઘણા ટાઈમથી સાખી સાંભળતો આવું છું કે જબ તુમ આયો જગત મેં, શું આવે પછી? જગ હસે તુમ રોય, એસી કરણી કર ચલો તુમ હસો જગ રોય. અરે મને વિચાર આવ્યો, દુનિયામાં એવી તો કઈ કરણી છે કે જે આપણે એ કરણી કરીને જઈને લોકો રોતા હોય ને આપણે દાંત કાઢતા કાઢતા મરી જઈએ. તો મને એક જ યાદ આવ્યું કે એક જ કરણી દુનિયામાં એવી છે, આખા ગામનું તમે બોજ મારી દો 2 કરોડનું અને મરી જાઓ, આખું ગામ રોતું હોય, તમે હસતા હસતા મરી જાઓ. આ મોટા મોટી કરણી આ. હા, દિલથી વાતો કરો. હાદ અને નાદ. હાદ અને નાદમાં શું ફેર હું વાત કરું તમને. હાદ કોને કહેવાય? કે તમે ઘરમાં બેઠા હોય, કૂતરું આવે, રોટલી મોઢામાં લે, તમે કહો હડ, અને હાદ કહેવાય. તો નાદ કોને કહેવાય? રાતના 3 વાગ્યા હોય, અંધારી ગલી હોય, અમાસની રાત હોય, અને નાની ગલીમાં તમે હાલ જતા હોય, આવડો મોટો કાળિયો કૂતરો તમારા પગથી 2 આંગળ છેટો રહી જાય ને તમે કહો ઉડ, આને નાદ કહેવાય છે. એ અંદરથી આવે બીકમાં. નાદ હંમેશા બીકમાં આવે, ખુશીમાં કોઈ નાદ ન આવે. હા, દુઃખની વાત છે. હા, બોલો, અમારું લોકો ધ્યાન રાખે, તમે શું કરો? અમે ગમે કરી. હા, હું આ દુનિયામાં શું આવ્યો, શું લેવા આવ્યો, મને ખુદને ખબર જ નથી પડતી કે હું શું લેવા આવ્યો છું. મારી કોઈ ઈચ્છા એવું, મારા મોજ શોખ મારે કરવા જ નહીં. પૈસા કમાણા, ડાયરાના પ્રોગ્રામના પૈસા આવ્યા, ઘરે આપ્યા, વળી પાછા બહાર, પૈસા આવ્યા, ઘરે આપ્યા, પછી બહાર. તો અમારે શું કરવાનું? બસ અંદર બહાર, અંદર બહાર.
અમારી કોઈ ઈચ્છા હોય, અમે એમ કે કાશ્મીર જવું, ન જવાય કાશ્મીર, આટલું તો ફરો છો, હજી તમારે ફરવું છે તો અમારે કરવું શું? ક્યાં જવું અમારે? શમશાનમાં? દુઃખની વાત છે, માણસ માત્ર ને માત્ર મજૂરી કરવા માટે આવ્યો એવું લાગે. હમણાં મને એક ફોન આવ્યો હતો કે ભાઈ પ્રોગ્રામ કરવાનો છે, કેટલા પૈસા લઈશો? મેં કીધું 2.5 લાખ રૂપિયા. મને કે ગુબા કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે. હું કંઈ સમજો નહીં ભાઈ કે જે પૈસા ડાયરામાં ભેગા થાય છે એના રોટલા કરીને કૂતરાને નાખવાના છે. તો મેં તો 2.25 લાખ રૂપિયા આપજો. મને કે ગુબા તમને કૂતરામાં ખબર ન પડતી? કીધું કાં કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે, શું 2.25 લાખ રૂપિયા? કઈ બોલતા નહીં, 51,000 રૂપિયા આપશું. આટલું ગુબા કૂતરાનું માન રાખો. ઓકે ચલો. ટૂંકમાં કૂતરાનો લઈ તો લીધા, તે મેં મૂકતા જ નથી કોઈનું, એ તો પાકા પાયે છે, કૂતરા તો કૂતરા. પછી 51,000 રૂપિયા નક્કી કર્યા. હું વળી શિવપુરા એવું ગામ હતું, શિવરાજપુરા, તેજ માથે જઈને બેઠો તો મારી સામે બે કૂતરા બેઠા હતા. તો એક કૂતરાએ બીજા કૂતરાને પૂછ્યું કે તું આને ઓળખે? બીજો કૂતરો કે હા. કે આ કોણ છે? કે આપણામાં જે ભાગ પડાવવા માટે આવ્યો એ આ સાલો. પછી મને આપ્યા 50,000 રૂપિયા તે. પછી હું ઘઉં, ખાંડ, તેલ, ચોખા આવું લાવીને મેં ઘરે આપ્યું. પણ 15 દિવસ સુધી મારા પરિવારને બાજ્યો બહુ. એટલે મારું પરિવાર માને કે તમારો સ્વભાવ છે કૂતરા જેવો થઈ ગયો છે. મેં તો કૂતરાનું ખાઈ જાય એટલે. કહેવાનો મુદ્દો કોનું ખાવું એ મહત્વનું મને સાહેબ, તમારો સ્વભાવ બદલી જાય. આ મુદ્દો છે મારો કહેવાનો, બધાનું નહીં ખાઈ જવાનું, નક્કી સ્વભાવ કરતા હાવ કરતા છો. પછી 2 વાગ્યે મારો રાતે પ્રોગ્રામ પૂરો થયો. મને ભૂખ બહુ લાગી હતી, પણ ગામડું હતું, હોટલ હતી નહીં, પણ એક આશ્રમ આવ્યો સાધુનો, સંતનો. કીધું અહીંયા ગાડી ઊભી રાખો, ભરતજીને કીધું અહીંયા આપણને બાપુ ઓળખતા જઈશે. ગાડી ઊભી રાખી, બાપુ બહાર આવ્યા. હકુભા તમે અહીંયા ક્યાંથી? કીધું બાપુ ભૂખ બહુ લાગી છે. એ કે રોટલા શાક તૈયાર જ છે, બેસી જાઓ. 2:30 વાગ્યે રોટલા શાક તૈયાર. હું તો બેસી ગયો. રોટલાનું શાક આપ્યું, મારે શું ટેવ, રોટલાનું બેટકું મૂકું, માથે શાક મૂકું ને આમ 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 કરું. તે બાપુ મને કે આ શું કરો છો? મેં કીધું કૂતરાના ભાગનું કાઢું છું. મને કે તમે ખાવ એ કૂતરાના ભાગનું જ છે કે આ રોટલા હવે કૂતરા નાખવાના છે, તમે વહેલા આવ્યા તો તમે ખાઈ ગયા, તમે કોઈના ભાગનું કાઢશો જ નહીં, ખાવશું જ કૂતરાના ભાગનું. હા, પછી મેં નક્કી કર્યું કે હવે કોઈ દી કૂતરાના પ્રોગ્રામ નહીં કરું. આવા 5-6 પ્રોગ્રામ કરો સારું, મને તો હડકવા હાલે. 2-3 કલાકારનું બેઠ બધું સ્ટેજ પર આવ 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 કરી. દુઃખની વાત છે. હા, એ કૂતરાનો પ્રોગ્રામ હતો, લગભગ મહિનો થયો. અહીંયા કૂતરા શ્વાનનો હતો, બહુ સારી વાત હતી, આયોજન સારું હતું, કૂકરા માટે કૂતરા માટે લોકો વિચારે જ છે ને. તે મને કે કૂતરાનું ગીત ગાઓ, પ્રોગ્રામ જ કૂતરાનો છે, તો કૂતરાનું ગીત તો ક્યાં ગાવા જવું મારે? મોગલમાંનો પ્રોગ્રામ તમે એમ કહે કે માવતર મળતો મોગલમાં મળજો, નાગબાઈમાંનો પ્રોગ્રામ તમે એમ કહે માવતર મળતો નાગબાઈમાં મળજો, પણ કૂતરાનું શું ગાવું? માવતર મળે તો કૂતરા મળજો એમ કેવું મારે? નહીં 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 નહીં, અમે કીધું કઈ જ નહીં. હા, એટલે જોક્સમાં શું છે, આપણે કોઈની વાતો કરતા આપણી જ આપણી વાતો કરીશ, કારણ કે આ દુનિયા હવે છે ને તૈયારી છે ક્યારે ભૂલ કરશો. હા, કારણ કે હવે સમાજનું તો જવા દો, આ તો એક સમાજની વાત કરો બીજો સમાજ તમને ફોન કરે છે, કેમ આ સમાજનું પેલા અમારું ન બોલતા? એટલે બાપુ ભૂલ થઈ જાય અમારી.
હા, ધમકી આવો ફોનમાં કે તમને 2 દી મારી નાખવાના. એટલે ભાઈ ટાઈમ તો આપો થોડોક, 2 દીમાં ટાઈમ આપો, મહિનો દોઢ મહિનો અમારે શું વ્યવસ્થા કરી ખબર પડે છોકરા માટે, દીકરી માટે. 2 દીમાં હોય. હું 2 દીની વાત જોઈને બેઠો, પછી એ લોકો આવતા નથી. વળી પાછું હલે, વળી પાછો ફોન આવે, ટાઈમ આપવો જોઈએ. બે દીમાં ન ચાલે, 2 મહિનાનો ટાઈમ આપો. એટલે હા, એટલે હવે મેં પાછું 5 વારથી નક્કી કર્યું છે, આપણે કોઈ સમાજના હવે જોક્સ બોલતા નથી, સમાજ તૂટી પડે માથે આપણી. હવે 2 જ વ્યક્તિના જોક્સ બોલું છું, એક મારા બાપુના અને એક બીજા કલાકારના. કારણ કે મારા બાપુને મને બીક એટલા માટે નથી કે મારા બાપુ કોઈ જ નીચે ના આવવાના, મને વિશ્વાસ છે. અને કલાકારની આપણે વિશ્વાસ છે, કલાકાર કોઈ દી માફી મગાવશે નહીં, મગાવશે જ નહીં, મને ખબર હોય. 2 જ વ્યક્તિના. સમય ખતરનાક ચાલી રહ્યો છે અત્યારે. હવે તો મને એક ફોન આવ્યો, મને કે આટલા બધા કપા તમે પૈસા કમાવો છો, ક્યાં મૂકો છો? આ તો કઈ વાત થઈ? દારૂ પીજી છે, બોલો શું કરો? જુગાર રમી છે, આ તો વાત થઈ, ક્યાં નાખો છો? અમારો મહેશ વહી ગયો છે, ચા નાખો એટલે ઘરે આપી, છોકરા છે, દીકરીઓ છે, દીકરા છે, ચા નાખી. આવો પૈસો જ તો પૂછાય. અમે કોઈનું પૈસું ખેતી કરો ક્યાં પૈસા નાખો છો, બિઝનેસ કરો ક્યાં પૈસા નાખો, આમ કોઈ પૂછ્યું તમને? અમને શું ના પૂછતા ખબર ન પડતી, ક્યાં પૈસા નાખો, ચા નાખતા હોય હવે ઘરે પૈસા. આવો મોટો ધંધો કરી છે પેલા? નહીં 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 નહીં, કારણ કે હવે અમે કલાકાર એવું શીખાય છે માતાજી. તમે જોજો, અમે જ્યાં પણ જઈએ ને ત્યાં એક જ અમે કલાકાર વાત કરી, સાહેબ અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છીએ. ના બાપા ના, ધંધો કરવા આવ્યા છીએ. આનંદ તો ઘરે ન કરાવી, આનંદ ઘરે કરાવી. ધંધો પૈસાની જરૂર છે, ચોખ્ખી વાત છે. ધંધો જ તે પ્યોર બિઝનેસની વાત છે, કોઈ આનંદ કરાવવા બરાબર નહીં. તમને શું આનંદ કરી ખબર ઘરે કરાવી, ધંધો કરવા આવ્યા છે. દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. હવે તમે એવું શીખાય, તમે જોજો કલાકાર ઘડીક થાય તમને તાળી પડાવી તો તમારે તાળી પાડવાની. ઘડીક અમે એમ કે ભાઈ હાથ ઊંચા કરો, તમારે હાથ ઊંચા કરવાના. ઘડીક અમે એમ કે ફોનની લાઇટ ચાલુ કરો, તમારે ફોનની લાઇટ ચાલુ કરવાની. તમને ખબર ન પડે તમે ડાયરામાં આવ્યો કે દાડી આવ્યો છો. એટલે ભાઈ તમે તાળી પાડો, તમે પૈસા લઈ જાઓ, તમે હાથ ઊંચા કરો નહીં, કોકને કરાવવા છે. દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે.